સો ખેડૂત મિત્રોને ખાસ કરીને હાર્દિક સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. આજના મહત્વના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ભારત સરકાર દ્વારા જે ચાલવામાં આવતી એક એવી યોજના છે જેના દ્વારા ખેડૂતોને ખાસ કરીને પ્રતિ હેક્ટર એકત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. જી હા મિત્રો, આ લાભ કોને કોને મળશે તે વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોને ખાસ કરીને પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી તરફ હવે પ્રોત્સાહિત કરવા માટે ભારત સરકાર વિવિધ અલગ અલગ યોજનાઓ ચલાવી આપે છે. એમાંની એક સારામાં સારી યોજના છે કે ખાસ કરીને જે ખેડૂતો છે એમના માટે વિકાસ યોજના લાવવામાં આવી છે. આ યોજના છે એ પ્રતિ હેક્ટર ખાસ કરીને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે સીધી ડાયરેક્ટ એના બેંક ટુ બેંક ખાતામાં સહાય આપવામાં આવશે. મિત્રો, હમણાં જ માહિતી મુજબ ખેડૂતોને પ્રતિ હેક્ટર કુલ રકમ એકત્રીસ હજાર પાંચસો રૂપિયાની સબસિડી મળશે. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો ખેડૂતોને ખાસ કરીને ઓર્ગેનિક ખાતર, બીજ, જીવામૃત અને પ્રાકૃતિક ખેતી કરવા માટે અને એમાંની જે સામગ્રી છે એ ખરીદવા માટે ખાસ કરીને ખેડૂતોને દવા મળશે અને એ સામાન મળશે. મિત્રો, હવે આપણે વાત કરીએ આગળ તો જે જમીનની જે ઉપરની જે શક્તિ છે એમાં વધશે અને જે ખર્ચ પણ ઘટશે. ખાસ કરીને રાસાયણિક ખાતરના બદલે પ્રાકૃતિક ખેતીની જે પાકની ગુણવત્તા છે એ પણ સુધરશે. મિત્રો, ખેડૂતોને ઓર્ગેનિક માર્કેટિંગ ખાસ કરીને એવું આપવામાં પ્રમાણપત્ર આપવામાં આવશે જેથી કરીને ખેડૂતોને સારો એવો લાભ મળે. મિત્રો, હવે કોણ કોણ એવા ખેડૂત છે જેમને આ સહાય મળવા પાત્ર છે તે વિશે વાત કરીશું. તો મિત્રો, અરજદાર ખેડૂત છે એ આપણા ભારતનો નાગરિક હોવો જોઈએ. ખેડૂત પાસે ખેતીલાયક જમીન હોવી જોઈએ, ખાસ કરીને એ હોવું પણ જરૂરી છે. મિત્રો, ખેડૂત છે એ ખેતીલાયક એટલે કે ઓર્ગેનિક ખેતી ખાસ કરીને જો ઓકે કરશે, મતલબ કે ઓર્ગેનિક ખેતી અપનાવશે અને સંકલ્પ કરશે તો આ યોજનાનો લાભ એમને મળશે. મિત્રો, આ સહાય મેળવવા માટે આધાર કાર્ડ, જમીનનો દાખલો અને બેંક ખાતાની વિગતો ખાસ કરીને જરૂરી છે. મિત્રો, આપણે જોઈએ તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ કે આગળની જે આ વીડિયો માટે તમારે ખાસ કરીને અરજી કરવા માટે હવે તમારે બીજા કયા કયા ડોક્યુમેન્ટ છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ખાસ કરીને આ યોજનાનો લાભ જે ખેડૂતોને મળે એ માટે ગુજરાત સરકાર નહીં પરંતુ ભારત સરકારે પણ મહત્ત્વની યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, હવે અરજી કરવા માટે હવે તમારી એક એવી પ્રક્રિયા કરવી પડશે તો જ તમને આ યોજનાનો લાભ મળશે. મિત્રો, સૌપ્રથમ તમારે સત્તાવાર રીતે ikhedutportal અથવા તો ખાસ કરીને કૃષિ વિભાગની વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. મિત્રો, કે આપણે વાત કરીએ તો P K V Y Yojana બે હજાર પચીસ તમારે પસંદ કરવાની રહેશે. જો મિત્રો, અને તમારે વ્યક્તિગત માહિતી અને ખેતી સંબંધિત વિગતનો તમારે દાખલ હશે તો તમને આ યોજના મળશે. જરૂરી દસ્તાવેજો જેમ કે આધાર છે, સાત બારનું ફોર્મ છે, બેંક ખાતાની માહિતી છે, બધી તમારે અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી આ ફોર્મ સબમિટ કર્યા પછી મિત્રો, અરજીની એક પૃષ્ઠ મેળવવા માટે મંજૂરી કર્યા બાદ હવે તમને ખાસ કરીને જે સહાય છે એ સીધી તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. મિત્રો, આ યોજના ખાસ કરીને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહિત કરતી વખતે મહત્વપૂર્ણ યોજના છે. પ્રતિ હેક્ટર એકત્રીસ હજાર પાંચસો રૂપિયાની સબસિડી ખેડૂતો માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. હવે ખેડૂતો ઓછી કિંમતમાં ઊંચા ગુણવત્તાવાળા પાક પણ પેદા કરી શકશે. આશા કરું છું આ વીડિયો તમને ખેડૂતોને ગમ્યો હોય. વીડિયો લાઇક કરો, વિડીયોને શેર કરો. તમે મારી ચેનલ ઉપર નવા છો તો સૌપ્રથમ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો.